લે પોપટલાલ, ઓ પોપટલાલ.
એ તો નહીં ઘરે.
હા, તે જે બોલી હોય ને બહાર આવે, એવું હીરું ને હીરું મોઢું લઈને, જે મોઢે બોલે ને એ મોઢું લઈને બહાર આવો. પોપટલાલ.
હા જનાબા,
આપણે શું કરવાનું એમ કયો નહીં યાર.
લ્યો.
મગફળી તો કોઈ ખાવી નહીં, મગફળી જ ખાધી આખો વરસ.
તો શું કરવાનું?
આપણે શું કરવાનું કેજો.
કોઈ નહીં, આપણે ઘઉં વાઢવાના, પણ બે દાડા પછી વાઢવાના.
એટલે આ ઘઉંની વાત નહીં કરતી, હું મજૂરી નહીં આવ્યો હોય.
આજે રાયરો જ પતી ગયો, રાયરો લઈ લીધો, ઘઉં રહ્યા.
એ હો, રાયરો ઘઉં લઈ લીધો, તમે ખાજુ બેઠા બેઠા. પણ મારા પેલા પૈસા છે ને હશે, આજનું કાલ આજનું કાલ કહીને તો 100 મહિના એના જતા રહ્યા, મુદત આલેલી, અને 11મો મહિનો ચાલુ થયો યાર.
જનાબા, હવે ખાલી મને 3 દાડા આપો, 3 દાડા તમને પૈસા આલ દઉં તમારા.
હા. હા, એટલે 11 મહિને તે પૈસા આલે ને હવે 3 દાડા પૈસા આલી દેવો.
હવે 3 દાડા મળી જા.
મારા તો આજના આદત જોવો પૈસા.
આજ તો નહીં.
એ ગમે તે કરો, માર નહીં જોવાનું, આજના જ પૈસા જોવો હો.
પૈસા હા,
પોપટલાલ, કોકે ભરોસો મેલીને પૈસા આલ્યા હોય ને તો પછી એમના પૈસાનો આવો રાહત આ ના વાળવાનું હોય હો.
એ તો બરોબર હે, પણ પૈસા નહીં અત્યારે.
તમને ચેન મળશે પૈસા?
તમારે ક્યાં લેવાના?
હાલ હાલતા તો હાલ લેતો જ જઉં.
એટલે હાલ નહીં, પણ ક્યાં લેવાના?
એમ તો કાલ જરૂર હે મારે.
કાલ કેટલા વાગે?
કાલ 1 વાગે લગભગ જરૂર હે મારે.
તો તમે તાર 12 વાગે પૈસા લઈ જજો. જો 12 વાગે પૈસા લઈ જજો.
હા, 12 વાગે મળી જાય પૈસા ખરા ને?
અરે મળી જાય તમારા પૈસા.
જો નહીં મળે ને તો ઘરના તાળું રાખી દે, બરોબર?
સારું જો.
હો.
હા.
હા પોપટલાલ, લે પોપટલાલ, જલ્દી બહાર આવજો, બહાર આવજો જલ્દી. સાચું તો કદી જિંદગીમાં બોલ્યા નહીં છે, જન્મ્યા તારનું સાચું બોલ્યા નહીં લાગતા આવી રહ્યા.
હા જેનાબા, જેનાબા, હા
હા, તમે કોઈ નેન ચકડી વહુ નહીં તો તમે નેચું ગાલે ઊભા થઈ રહ્યા, ઊંધું તો ઊંચું કરો કોઈ. લાવાના પૈસા લાવજો, હજુ 12:30 થઈ જાય.
પણ જેનાબા એક મિસ્ટેક થઈ જઈ થોડી, એક થોડી.
હા હા, અને મિસ્ટેક, મારા મિસ્ટેક બિસ્ટેક કશું વાપરવું નહીં, મારા પૈસા જુઓ, બીજું કોઈ નહીં. તમે કાલ કીધું તું કે 12:30 પૈસા મળી જાય, પણ પૈસા જો આયા નહીં.
પણ જેનાબા આમાં થોડી મિસ્ટેક થઈ જઈ.
હા, એ મિસ્ટેક નહીં, આપણે મારા પૈસા જોવો યાર, પૈસા બોલી મારા તો યાર મિસ્ટેક નું નહીં, મારે કોઈ વાત વાપરી નહીં, મારા પૈસા જોવો, પૈસા જોવો ને પૈસા જોવો.
પણ વાત તો વાપરો જેનાબા. આપણે પૈસા જ તમારે હાલવાની વાત કરું.
યાર આટલું તો હું ભે આગળ બોલ્યો ને તો ભે હવળા રસ્તા હેડ, તમે તો હજી હવળા રસ્તા જ જો, હજુ કે મિસ્ટેક થઈ, હું મિસ્ટેક થઈ હા હા, ઓ તારી એટલે બોનું તો કોઈ ખાચું બનાવો કે બેંકમાં પૈસા નહીં આવે.
એ તો મિસ્ટેક છે તે ખબર હે? હજુ બેંકમાં પૈસા આયા નહીં, બેંકમાં પૈસા નહીં આયા.
તમે બેંકમાં પૈસા નહીં આવે એટલે
એટલે બેંક વાળા ફોન કર્યો છે કે હજુ પૈસા આયા નહીં, પૈસા આવ ને એટલે નાખું એમ કે.
લાવજો મને વાત કરાવજો બેંક વાળા જોડે.
હવે એ તો નહીં, હાલ ફોન કરવો પડ્યો. પણ એ તો
તમારે જોડે પૈસા હક નહીં કયો ને?
પૈસા નહીં, બેંકમાં આયા નહીં કહું છું. હું કહું ખબર, અત્યારે તમે ગમે તે પાન લઈ લ્યો, આ પછી કાલ હું તમને આ ટાઈમે હાલ દઈ.
ઓ તારી, એક તો પૈસા અમારા ને અમે માગવા એ ભિખારી અમારે થવાનું, પાછા નહીં આલવા. અમારે કોકના જોડે ઓછીના લેવા જવાનું.
પણ એવું નહીં કહેતો જરા બાબુ, હું એમ કહું અત્યારે તમે કોકના જોડે ઉછીના લઈ લ્યો, કાલ જે આ ટાઈમે હું તમને આલું એટલે એને પાછા હાલ દેજો.
તાન તો હું ગામમાં કોકના જોડે ઓછીના લઈ લઉં, પણ કાલ મારા ચોક્કસ પૈસા આલ દેવા પડશે હો તમારે.
હા ચોક્કસ ફાઇનલ, બસ બોલીને બીજું નહીં બોલું બસ.
આહા, 11 મહિને તો મને ફરી ફરીને બોલ્યા તમે.
હા એટલે હવે નહીં ફરું બસ, કાલ તમે ફાઇનલ આ ટાઈમે હાલ દે.
અને જો કાલ પૈસા નહીં મળ્યા ને તો આ ધોકો ને તમારો બૈરો છે એટલું યાદ રાખજો હો.
હા જરા ભાવ કાલ હાલ દે ફાઇનલ.
હા ફાઇનલ હો ભાઈ, ભૂલતા નહીં.
હા હા એક આયરા ટાઈમે હાલે તમે તાર.
હા હા, પા હતો નતો ટાઈમ ના, મારે 1 વાગે જ જો, બરોબર?
હા 1 વાગે હાલે બસ.
1 વાગે જ જો.
કાકા આનો બખાડો હતો આ.
અરે આ ઉકરણિયા લોહી પીજી આપડા.
આમ ચો આગળ આપણા જોડે બેંકમાં પડ્યા, તમે વાયદા આલો ખોટા.
અરે કોક બોનું તો બનાવવું પડે બુડા, 60,000 રૂપિયા હાલવાના ચોય લાઈન હાલવા કે.
હવે ઘરમાં બટાકા લાવવા પૈસા નહીં, તમે 60,000 રૂપિયાનો વાયદો આલીને બેઠા.
એ તો બરોબર પણ કોક તો બોનું તો કાઢવું પડે તાર વાંકા ચો પૈસા ભરે કે.
પણ હું શું કહું ખબર, એક આઈડિયા, પૈસા ના આલવા હોય
જેવી આઈડિયા ભાઈ. અલે હા હા છોકરા તાર પાસે પૈસા તો નહીં પણ મગજ ખરું હો.
હદ ના મગજ એરિયા આવશે ને અને આ વાત કરશે ને તમે ભૂલી જ જશે, પૈસાનું નામ નહીં લે એરિયા.
બરોબર બરોબર બરોબર. હે એ તો હવે કાલ જોયું જા.
તમે જો ઘરમાં હા શીસડી મેલો, હું આવું છું શાકભાજી લઈને બટાકો.
હા લેતા આવો. હા જો લઈને આવો હરખા. એ એ એ ડીચાંગ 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 પીપ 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 પીપ. રિંગ. ચંગ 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 એ ડીચાંગ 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 ડીચાંગ.
અરે તારી આ તો છોકરા જેવું કરી લે, આ મૂર્ખા તારો ના રમાય બધું. અરે આ રોય લે, આ રોય લે, આ તો એ મૂર્ખા. અરે તારી, અરે
મારી ગાડી,
તારી ગાડી નહીં લે, આ તો છોકરો ની.
મારી.
અરે તારી વાનું મગજ જતું રહ્યું લ્યા, મને એવું લાગે ભમી ગયું. પોપટલાલ, એ પોપટલાલ, પોપટલાલ, પોપટ પોપટ હે લે તો હું હે લે રોયો પાગલ. એ બંધા બંધા બંધા. અલે તારી, અરે બીવાય, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા. આ બોલતા નહીં એટલે ને નાટક કરી રહ્યા. મગજ જ નહીં તારી કે. અલે આ છોકરા જેવું ચમ કરી લે તું? મગજ જ નહીં છોકરા તો જો લે. અલે આ તારે કોઈ ઘેરે નહીં મને તો પીપ પીપ ખા લે, વાગી ખા. અલે અરે વાગે એટલે અરે રોવા લે. આ તો હા લે. આ તો હા, અરે તો હા. ઉભો રે, મારીએ તો હા યાર. ઉભો રે તન. અમે તો મને ગોતતો નતો.
એ ગફુરભા, મારશો નહીં લે, મરાય નહીં.
બહુ લે અરે એને મજા આવે છે.
આ બાપડા કેવા રોવા જોજો, આ મારશો નહીં, તમે ખબર પડે કે નહીં તમને?
તમને વાતની ખબર તમને?
આટલી ઉંમરે તમે મારો. શું વાત નહીં ખબર મને?
મગજ જતું રહ્યું લાગે પોપટલાલનું, પોપટલાલનું.
કોનું તમારું? ઓ આવો.
એ પોપટ બંધ જા, બંધ થઈ ગયો ને.
અલે ગફુરભા, મગજ કેમ જતું રહ્યું? શું થયું મગજ જતું રહ્યું?
એ તો મને ખબર નહીં મગજ ચમ જતું રહ્યું, પણ જતું રહ્યું લાગે.
આ ઢોલ ના સાયકલ ના ગાડું ને બધું શું જ્યાં જ્યાં લઈને રમકડો બેઠા,
અને મને લાગે કે છોકરો ડોશી બધા મેલી જતો નહીં લાગે કોઈ જ નહીં, એટલે મને મગજ જતું રહ્યું.
કોઈ ઘરે નહીં? હા હા હા,
જો ખાલી
તો આમનું રણી ધણી કોણ થા આમાં?
હા
હા
હું પેલું નદી આપણે હે ને ઓને હે ને શું કરીએ ખબર?
હા હા, ના
મારીએ એટલે ઓનું મગજ કો તો આવી જાય, કો તો અરે મરી જાય.
હા ના,
જો મગજ આવી ગયું તો અરે બચી જાય, અને મરી ગયો તો નદી નાખીએ આપણે.
મરાય નહીં, કોકને મરાય નહીં. હમણાં તમારા મગજ જતું રહ્યું, હું મારું તો કેવું થાય?
તો મને શું કરવાનું ત્યાં ગોડા?
એ તો ભલે એને ઘરે બેસી રહ્યા ને ઘરે ખા.
અલ્યા કોણ ખવડાવશે તારો બા?
હા, જેને ખવડાવવું હોય આપણે શું ચિંતા?
કોઈ હદ નહીં ઘેર.
અરે ભલે હોક ના રહ્યું, એનું ઘર હે ને.
જો આપણે ના ખવડાવે તો કોક એમ કે કે હારે ખવડાવતા નહીં, કોક પાંચ મહેમાન આવે તો આવો ગોડા કરે હાર્યું.
શું કે
એટલે હા ને આપણે એક વાતો
આપડા કહી દે કે આ તો બહારથી રહેવા આવ્યો ભાઈ.
એટલે મને ઓળખાય લે મારા હાગા બધાય તાન.
એવું હોય તો તો લોચા જ થાય.
અને મારે તો ખબર હજુ ઉનાળા પર છોકરા વિવાહ કરવાના.
એ હાય
તાન વિવાહ પર આવો પબ્લિક તું કે રે આવો ગોડો ચોહી આવ્યો કે હમો
પેલા એમાં મેલ્યા આવશું એ તો પેલા નહીં બધા ડોહામાં મેલ્યા હતા.
ઉભો લ્યા નહીં ડોહા તો વૃદ્ધાશ્રમમાં મેલાઈ ગયા.
હા, ઈકન મેલ્યા આવશું. હા, તે ઈકન જ નતા તાન.
મને ઈ ના મેલાય, મને પાગલ ખોનો નહીં મેલાય પોચરા પાગલ ખોના.
હા, તે ઈ મેલ દે આવું.
એટલે ઈ કરે ને ગોડા કરે જાય.
હા,
હવે કોઈ ઘરે વાત તો સારું સહી માગે કર, તમે સહી કરી દો.
તમારે કરી દે તમારા ભાઈ થાય કે
આ મારો હનો ભાઈ લે, તારો ભાઈ થાય, મજા આવશે. પણ જો જો હટ અને મારીએ ને તો હા, અને ના રોવો એટલો મારતો તો.
એવું. હા, જતું રહ્યું.
અમે એક દાડો હોત અમે શેતમ ગયા હતા ને ત્યારે રહ્યો ને શું કરે ખબર, શેતમ હું હેડું ને તો કે મારા શેતમ નહીં હેડવાનું, તારા પગ કાપી નાખશે.
હા હા
હવે મને પગ કોણ કાપે હું જોઉં છું ખાલી.
હા, જતું રહ્યું. આમાં શું કાપ્યો તમે?
હા, એટલે આ તોરી અત્યારે તકલીફ ને તારા પગ હું હાલ જ કાપી નાખો એટલે.
બાકી અરે કોઈ ઓછો તો નહીં,
હા, એમ તો ગોઠાવા તો કોઈ નતા.
વિલન હતો વિલન.
હા હા,
એટલે વિલન હોય ને એને આવું બધું દુખાવો ના ખબર તો કહું તમને. એટલે બહુ પાવર ના હારો એમ અભિમાન કરતો આર્યો અભિમાન.
એ વાત. હા પપ્પા, દુઃખ આવ્યું એટલે તમે ચડી ના બે હતા પા.
હા બચ્ચે કેવું દુખાઈ ગયો.
ઓવા
એટલે પણ છોકરોને તો જ્યાં છે તારે.
એટલે એ છોકરો ને તો મોમાં ઘેર નાઈ ગયા છે.
હા
ઓવ પોપટલાલ,
તો ફોન કર. એ
એટલે મન ઓળખો, મન ઓળખો.
તારા બાને નહીં ઓળખતો હોય તને ચોય ઓળખે મૂર્ખા.
અલે એ ગફુરભા તો મન જોઈ લો
તું એનો દુશ્મન લાગે, પ્રભુનો દુશ્મન લાગે, તું ઘેર જતો રહે, એક કામ કર.
તો આ નહીં, અમારે તો કોઈ દુશ્મન, અમે તો આમ તે ભાઈબંધ ના ઘોર રહેતા હતા.
જો મારે હમું આવે જો ને અરે હું ભાઈ બનું હું પાગલ દેખું.
પોપટલાલ, અલે આ તો રોવા.
હા લે ટબુરો ટબુરો
હા,
તારો બાલ આવ્યો તો હોય, તારું તારું બધું તારું જ ચલ્યા હોય.
અને આ બધા રમકડા કોને લઈ આલ્યો?
હું કરેલું ખબર છોકરો આ બધું હોય ને અરે નાટક કરતો છે એટલે બધું હાલીને જતો રહ્યો છે.
હા આપી હા હા,
એટલે એમ કે રમે જાય ને એટલે ઘરમાં ચમ ના બિહારે હોય બહાર બિહારે તમે એમ કે કોઈક ભારે ને એટલે લઈ જાય નથી, પણ આપણે લઈ જ નહીં જવું.
એ વાત સાચી. તો હું કહું, હું આવું ઉભા રહ્યો, ગલ્લા જતા આવું, મારે થોડું કુવામાં.
હા ના મજા આવશે હું બેહો
હા, તે હું તો બે આવું. ના ના, મારે થોડું કુવામાં હું જતા આવું.
ના કોઈ વાત બેસી જઈએ. એટલે કોઈ જવું નહીં, બેહો ને તમે તારું હોય
એટલે આવાના ઓલે નાસ્તો લેતા આવું થોડો.
નાસ્તો.
હોવા.
હા તો માવલી લેતા આવજો તાર, હું બેહું ફટાફટ આવજો.
હા હા હા, રાડો બે આવો તમે. એ હા.
એ બંધ થા લે, બંધ થા, બંધ થા, બંધ થા. કઈની વાત તમારી બોલતા નહીં એટલે હે હવે તો રોપા જતા રહેતું રે. બોલ બોલ બોલે માના શું હું તો તમે તો બહુ અમને બોલતા હતા લ્યા, મને ખબર હે. અલે આ તારી ઓને તો ફરક જ પડતો નહીં.
એ ગફુર, એ ગફુરભા,
અલ્યા મૂર્ખા તો જોતો લે તું.
આ શું કરો તમે?
અલ્યા તાર કાકો હવારના હોય કે રોવો, હું આવ્યો તારના એમને તું તો કઈ જઈ આવ્યો?
હું કહું ખબર હે? તમે અનુકૂળ આવો. હું શાકભાજી લેવા ગયો
હા હા, શાકભાજીના માર્કેટમાં ગયો તો કે બજારમાં ફરવા ગયો તો?
માર્કેટમાં ને ગલ્લો પણ હતું જ નહીં, ગલ્લો બંધ હતો, દુકાન બંધ હતી તો માર્કેટમાં ગયો હતો.
દુકાન બંધ હતી, માર્કેટમાં ગયો એટલે તું ફરવા ગયો તો એમ કે એમ નહીં.
ઓહો, ફરવા નહીં પછી. હા,
અરે હું આવ્યો તને રોવા ને હા, રોવા ને હા હા
તમે હું કહું ખબર હે? ઓય આવો તમે. આ આમ પેલા જ્યાણો ભા નહીં, જ્યાણો ભા ત્રણ દાડા પૈસા માગવા આવતા હતા, 60,000 રૂપિયા લીધેલા.
હા, કના જોડે?
ઓ અમને લીધા જ્યાં ભા જોડે.
એટલે મગજ જતું રહ્યું.
હોવ જ ને. અને હવારાનું એવું કરે ને વાયદો આલીને બેઠા હ.
ઓ તારી લે કાઠ કરી તાન
અને હમણાં જ્યાણો બા આવશે, એમનો વાયદો પૂરો થશે ને તરત જ આવી જશે. સવારે ઉઠે ને તને આવું ને આવું જ કરે જાય.
એમ નહીં. હા અલે હું એક દનો આવ્યો ખાસી બેહ્યો પા રોપા આયા, રોપા કે હું આવું એમ કઈ ગયા.
હોવ.
અને આ તો યાર ફેલ થઈ ગયું. એક કામ કરું, કોને આપણે પાગલ ખોને નાખીએ આવીએ.
ના,
અને એક જ સેવા હારી થાય તો સેવા હારી થાય, બીજું કોઈ નહીં.
એ તો હું આ સેવા કરે કે યાર. ના, હું લેવા ગમે ટાઈમે મારા કાકો ના દેખાય.
મળતા તું એ.
પોપટલાલ, પોપટલાલ લાવ હેડો.
ઓહો અલ્યા તમે તો મોડા ખોઈ રહ્યા પા આવી ગયા તમે લ્યા.
એ ગફુરભા, તમારું હોય કોઈ કોમ નહીં, તમે ઘેર નીકળવાનું કરો, હું મારા કોમે આવ્યો.
હું કહું ખબર હે?
ઓહો
આનું પર આવ. આ કાર મુઠ્ઠો રહ્યો, કાર મુઠ્ઠો,
પોપટલાલ,
હા,
એને જ મારા ડોહાએ મગજ કાઢી. ત્રણ દાસ જોજે
કેસ કર દે, કેસ કર દે જરા પર, કેસ કર દે જરા ભાવ પર.
એ એ હેજી વેજી મારા પાનું કેસ કરી દેવાનો.
અલ્યા તમારામાં પોપટલાલનું મગજ જતું રહ્યું, પાગલ થઈ ગયા.
હા, મગજ જતો મારા 60,000 રૂપિયા છે.
તમારે 60,000ની પડી હે.
60,000 ની જ પડી હોય ને
આ મારા કાકાને મગજ જતું રહ્યું, જો
ના
તેમાં મારા નહીં જોવાનું, મારા 60,000.
રોજ કરે. હું ગફુર પર કેસ કરી આવું.
કેસ કરી દે અને કહી દે કે ટોર્ચર કરતા, ટોર્ચર એવું કે લખી દેવાનું.
એ છે તું મારી મસાલા નાખી ને હું તને ધોકો પાડી દઈએ હમણાં તને હો.
ધમકી આલતા હતા એવું
હમણાં
એટલે કોકને યાર બહુ કોઈ ના કરે, પૈસા ના હોય તો.
હા 60,000 રૂપિયા લઈ ગયા મારા જોડે 11 મહિના થયા, 100 મહિનાના વાયદા લઈ જતા 11 મહિના થયા.
એટલે પણ નહીં હોય એમના જોડે.
એટલે પણ ના હોય તો હું કરું?
કરે ભાડ્યા.
હા, સોન મોનો તારા કાકાને પૂછ, તારા કાકાને 60,000 રૂપિયા લઈ ગયા માં જોઈ.
આજે તમે જ મગજ તમે કાઢી દીધું, રોજે રોજ હરિયો કરવા આવતા.
અલે એ તો કઈ રમકડું નહીં. હા હા
બા હું શું ખબર હે? આ પૈસા તમે જતા કરી દો, ન કરું કેસ કરશે ને તો હલવાઈ જાઓ ખોટા.
યાર ગફુરભા, 60,000 યાર, 60
હવે 60,000 અમે બગડ્યા બગડ્યા, તમે જતા કરી દો એમ કહું
એટલે બગડ્યા નહીં યાર, આખું વરમ મજૂરી કરે તો 60,000 ભેગા થાય.
તો પાછા એ કરી દે કેસ, કરી દે કેસ. તમે સમજાવતા ને તો હું છોકરાને સમજાવું કે જતા કરે હા, તારી રીતે હવે દવાખાને લઈ જાય એમ.
શું કરવાનું? ના જવું
મોહન
ચોકન એટલે કેસ ના કરો એટલે મૂર્ખા ઉભો રે
કેસ કરવા.
લે, ચમ કેસ ના હોય તે જા કર દેજે, જા કેસમાં મારે જેલમાં જવું પડે, પણ મારા 60,000 કર દે તો.
કર દે જા,
મારે જેલમાં નહીં જવાનું, જેલમાં નહીં. આપણે ને ગફુરભા નહીં નહીં હલવાવું, નહીં હલવાવું.
હલવાઈ જાઓ તેના બા
60,000 રૂપિયા જ્યાં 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 જતા કર્યા.
જતા છોકરા જો અમને હે ને તમારે જોડે 60,000 રૂપિયા લેવાના હતા બરોબર?
બરોબર.
એટલે અરે 60,000 રૂપિયા જતા કરશે, પણ તાર કાકાને જે દવા થાય ને એ તાર માં બરોબર.
હા હા,
જ્યાં
જા બા,
રોજ
જ્યાં હાઈટ જ્યાં કોઈના ઓછીના પૈસા ના આલો.
જ્યાં નહીં અરે હજુ
પણ શું કરવાના, મગજ જતું રહ્યું એમનું.
તમારે ઘેર લઈ જાઓ અને અરે
ના શું કરો, ખાલ ખોટી વેઠ લઈ જાય, શું કરવાની, મારે વેઠ જ કરવાની ઘરે લઈ.
તો પાછા 60,000 હવે ભૂલી જજો એમ, ભૂલી જવાનું.
પણ હવે જિંદગીમાં કોઈને પૈસા ના આલું હો, રૂપિયો ના આલું. હવે આવું ના આવું થાય તો ભિખારી થઈ ગઈ અમે તો.
એટલે બધા એવા ના હોય એમ, બધા એવા ના હોય ને.
હા, ઘેર જતા રે હેડો.
આ જોજો આ છોકરો એને કાકાને મેં 60,000 રૂપિયા આલ્યા હતા મંદિર.
એમ જ મગજ જતું રહ્યું હો.
અરે પણ કઈ હું મગજ જતરીમાં હું શું કરું, મારા 60,000 રૂપિયા લઈ ગયા જતા કરે અમે. એટલે એક તો 60,000 રૂપિયા મારા જ્યાં રોવાનું મારા હોય ને આ રોવાય યાર.
એ એને સમજાઈ દો.
હા હા એ બરોબર, 60,000 મારા જે હવે આયા
મારીએ ને તો હા, અને ના મારીએ ને તો રો.
રોવા રોવા.
મારો મારવાનો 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 મારવાનો.
પણ હાલો હાલો બે બે હાલો બે હાલો.
ઘરે જવાનું કરું હું ઘરે, પૈસા ભૂલી જજો.
આરબો આરબો તો દીધી સો 10,000 ની પડી એક અરબો.
મેં તો અરબો તો નહીં, હમણાં જ પાઇપે પાઇપે મારે તો અરે નતો કે જાઓ જતા રહ્યો તમે.
એ સારું કર્યું, સારું કર્યું, મારા હાઈટ તો જ્યાં અમે. હા હા.
છોકરા તું હે ને દવાખાને લઈ જજે, અને ના લઈ જવા હોય ને તો હે ને નદી ખુલ્લી જ પડી હે, નદી મેં લેવજે.
હા,
હા, અમે તો બાજુ.
તમે તો હેડો, ઘેર લઈ જવા પડશે. એ જો જો જ્યાં જ્યાં
જ્યાં જ્યાં છોકરા, જ્યાં છોકરા જ્યાં જતા રે 60,000 રૂપિયા.
મેં કેવી આઈડિયા આલી હતી તમે.
એક નંબર હો છોકરા, મસ્ત આઈડિયા લીધી. કામ કરી દે આઈડિયા તારી હો બાજી.
હા હેડો તાણ, આપણે પેલા મગ બાફેલા ને બનાવવાના.
અલે હેડ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.